ઝઘડિયા તાલુકામાં વિવિધ સમસ્યાઓને લઈ આજરોજ આમ આદમી પાર્ટી ઝઘડિયા દ્વારા તથા ફાધર ક્વાર્ટર્સના રહીશો દ્વારા રહેણાંકના મકાનો તથા રસ્તો બનાવી આપવા બાબતે પ્રાંત અધિકારી ઝઘડિયાને આવેદનપત્ર પાઠવ્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા પાઠવાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે દેશના વિકાસમાં ઝઘડિયા તાલુકાનો અમૂલ્ય ફાળો રહેલો છે. આજે પણ ઝઘડિયા તાલુકામાં ઔદ્યોગિક વસાહતો, લિગ્નાઇટ પ્રોજેક્ટ્સની ખાણો, રેતીની લીઝો, સિલિકા પ્લાન્ટો આવેલા છે, જેમાંથી સરકારને વાર્ષિક હજારો કરોડોની આવક થાય છે. છતાં સરકાર દ્વારા આ વિસ્તારના લોકો સાથે જાણે ભેદભાવ રાખવામાં આવતો હોય એવું તેમને લાગી રહ્યું છે. આ વિસ્તારમાં રાજપારડી લિગ્નાઇટ પ્રોજેક્ટમાં ભૂતકાળમાં અનેક ગામો વિસ્થાપિત થઈને દેશના વિકાસમાં સહભાગી બન્યા છે. હાઈ ટેન્શન લાઇનોમાં જમીનો ગુમાવી છે, છતાં પણ ઘર વપરાશ અને ખેતીવાડી માટે પૂરતી વીજળી આપવામાં આવતી નથી. વીજળી કંપનીના કર્મચારીઓ પણ લોકોને યોગ્ય જવાબ આપતા નથી, જેનું નિરાકરણ લાવવું જરૂરી બન્યું છે. આ વિસ્તારને જિલ્લા મથક સાથે જોડતો અને યુવાનોને રોજગારી કે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે એકમાત્ર રસ્તો ઝઘડિયા રાજપારડી ઉમલ્લા થઈ રાજપીપળાથી સરદાર પ્રતિમા તરફ જાય છે, જે રસ્તો બનાવવા માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે અને દર વર્ષે રિપેરિંગ અને પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયા બિલો બને છે. તેમ છતાં અધિકારીઓ, નેતાઓને કોન્ટ્રાક્ટરોના પાપે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ભ્રષ્ટાચારના ઘૂંટણસમા ખાડા પડી ગયા છે, જેને તાત્કાલિક ધોરણે સમારકામ કરાવી આપવા અપીલ કરી છે. જો આ સમસ્યાનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો આંદોલનના માર્ગે ઉતરવું પડશે તેની ગંભીર નોંધ લેવા પણ જણાવ્યું છે. આ ઉપરાંત ઝઘડિયા ફાધર્સ ક્વાર્ટર્સના રહીશો દ્વારા આવેદનપત્રમાં જણાવ્યું છે કે તેઓ ફાધર્સ ક્વાર્ટર્સના ઝઘડિયા સુલતાનપુરાના વતની છે અને તેઓ પચાસથી વધુ વર્ષોથી અહીં રહે છે. વારંવાર ઝઘડિયા પંચાયત તથા કલેક્ટરને અરજી દ્વારા અને રૂબરૂ મળી તેમની સમસ્યાની જાણ કરી છે, છતાં તેમને કોઈ આજ દિન સુધી તેમના રહેણાંકના મકાનો બનાવી આપવા તથા રસ્તા બનાવી આપવા માટે જવાબ મળેલ નથી. જેથી તેમણે જણાવ્યું છે કે તેમના મકાનો નામે કરી આપવા અને આવવા જવા માટે રસ્તો બનાવી આપવા રજૂઆત કરી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે તેમને ત્યાં કોઈ બીમાર પડે કે ડિલિવરી જેવી બાબતોમાં કોઈ વાહન કે એમ્બ્યુલન્સ તેમના ફાધર્સ ક્વાર્ટર્સ વિસ્તારમાં આવી શકે તેવો રસ્તો પણ નથી. આ બંને તેમની માંગણીઓ સ્વીકારવામાં આવે અને તેનું અમલીકરણ થાય તેવી માંગણી કરી છે.
માણસની જરૂરિયાતમાં જોઈએ ને તો રોડ, રસ્તા અને પાણી. હવે સૌથી અગત્યનો જે હમણાં સડક તો પ્રશ્ન છે, રસ્તાનો પ્રશ્ન છે. હું તો ભરૂચ જિલ્લાની વાત નથી કરતો, આખા રાજ્યની વાત કરું છું. અને એમાં ખાસ કરીને જે પછાત તાલુકાઓ છે ને, એની અંદર જો રસ્તાઓ જોયા હોય ને તો મારી ફોર વ્હીલ ગાડી છે ને, એ ગાડી આખા ખાડામાં બેસી જાય એવા રસ્તા છે. હવે સૌથી અગત્યની બાબત એવી છે કે માનો કે આજે કોઈ જગ્યાએ મિટિંગ હોય, કોઈ રાજકીય વ્યક્તિ આવવાના હોય, તો રાતોરાત રસ્તા બની જાય. તો હું એમ કહું કે પૈસા ક્યાંથી આવે એમ? રાતોરાત જો રસ્તા બની જતા હોય એક વ્યક્તિ માટે તો એ પૈસા ક્યાંથી આવે? હવે આખા જિલ્લાની અંદર ઝઘડિયા તાલુકો ઔદ્યોગિક વિસ્તાર ગણાય, એશિયાનો સૌથી સારામાં સારો વિસ્તાર, જે સરકારને આવક આપે, રોજે રોજ કરોડો રૂપિયાની આવક આપે. જીએમડીસી, કોરિયો, અન્ય વિભાગો છે, ખાણ ખનીજ, લાખો રૂપિયા આવક આપે અને રોજ હજારો વાહનો જાય, હજારો માણસો જાય અને એને આ તકલીફ પડે. એક માણસ માટે રાતોરાત પૈસા મળી જાય અને આટલા લોકો રોજ આવન જાવન કરે, વાહન વ્યવહાર જાય, એના માટે સરકાર પાસે પૈસા નથી. તો અમારે એવું કહેવું છે કે આ રસ્તો સત્વરે રિપેર કરે અને લોકોને લોકોને જે હાલાકી છે, માનો કે કોઈ બીમાર વ્યક્તિ હોય, બીમાર વ્યક્તિને લઈ જવું હોય તો ભરૂચ લઈ જવું હોય, બરોડા લઈ જવું હોય, સુરત લઈ જવું હોય તો સાંજ પડે સાહેબ પહોંચતા. આવા મોટા ખાડાઓ ગાળતા ગાળતા, અને માનો કે ડિલિવરીની જે બહેનો હોય ને એને તો લઈ જાય તે બહેનને જ ખબર પડે કેટલી એને સહનશીલતા હોય, કેટલી એને તકલીફ પડે તે. એટલે અમારે સરકારને કહેવું છે કે આ જે એક વ્યક્તિ માટે જો આટલો બધો ખર્ચ એક રાતમાં જો થઈ જતો હોય તો હજારો લોકો આવન જાવન કરે છે અને જે રોજીરોટી માટે જાય છે, રોજીરોટી માટે જવું હોય, જીઆઈડીસીમાં જવું હોય દાખલા તરીકે, તો મારે હું જીઆઈડીસીમાં નોકરી કરું દાખલા તરીકે, તો મારે સાત વાગ્યાનો ટાઈમ હોય તો હું આઠ વાગે જાઉં, નવ વાગે જાઉં તો ગેટ પરથી મને પાછો કાઢી દે છે. તો આટલા માટે અમારે વિનંતી છે, આવા અનેક અનેક બધી સમસ્યાઓ છે, તો આ સમસ્યાઓનું સમાધાન સરકાર સત્વરે કરે અને ખાસ કરીને રસ્તા બનાવે, રોડ, રસ્તા અને પાણી જે જીવન જરૂરિયાતની જરૂરિયો જરૂરિયાતો છે એ પૂરી કરે એવી મારી સરકારને નમ્ર અપીલ છે, વિનંતી કરું છું.
સત્તાના નશામાં ચકચૂર થયેલી આ સરકાર ગાંડીતુર બની. એના અધિકારીઓ આજે ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. આજે ઝઘડિયા તાલુકાના સમગ્ર રસ્તાઓ ભ્રષ્ટાચારના કારણે બહુ મોટા ખાડાઓ પડી રહ્યા છે. એના કારણે ઝઘડિયાની જનતાને ખૂબ મુશ્કેલી અનુભવાય છે. આજે ઘણા અકસ્માતો થયા છે, એની ભોગ આજે ઝઘડિયા તાલુકાની જનતા બની રહી છે. આજે ઝઘડિયા તાલુકામાં ઔદ્યોગિક વસાહતો, રાજપારડીમાં લિગ્નાઇટ પ્રોજેક્ટ, કોરી, ખાણ વગેરે આવેલું છે. આજે દેશ અને આ રાષ્ટ્રના વિકાસમાં સૌથી મોટો ફાળો આપણા ઝઘડિયા તાલુકાનો રહ્યો છે. તોય છતાં આજે ઝઘડિયા તાલુકાને વિકાસથી વંચિત રાખવામાં આવ્યો છે. આજે ઝઘડિયા તાલુકામાં ના તો એક શિક્ષણની સારી શાળાઓ છે, ના તો આજે શાળાઓમાં શિક્ષક છે, ના તો શાળાઓના સારા ઓરડાઓ છે, નહીં તો અહીં સરકારી દવાખાનાના ઠેકાના. આટલી બધી બાબતો હોવા છતાં, આટલો બધો વિકાસમાં ઝઘડિયા તાલુકો ફાળો આપે છે, તોય છતાં આજે ઝઘડિયા તાલુકાને વિકાસથી વંચિત રાખવામાં આવ્યો છે. એ બાબતે આજે ઝઘડ આપણે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે.
તાત્કાલિક ધોરણે આજે રોડ રસ્તાઓ જે ખાડા પડેલા છે અધિકારીઓના ભ્રષ્ટાચારના કારણે તાત્કાલિક એનું સમારકામ કરવામાં આવે. જો ટૂંક સમયમાં સમારકામ કરવામાં નહીં આવે તો ઝઘડિયા તાલુકા આમ આદમી પાર્ટીની ટીમ સમગ્ર ખાડાઓમાં કમળનું ફૂલ રોપીને એનું ખાડાઓ પૂરવાનું કામ કરશે.
વસાવા બોલું છું અને હું મામલતદાર સામે મામલતદાર ફાધર ક્વાર્ટર્સમાં રહીશું. આજે ચાલીસથી પચાસ વર્ષ રહીશું. આજે મારા ફળિયામાં ઘરે નામ નથી અને રસ્તા બી બનતા નથી. અમને બધાને આવવા જવામાં તકલીફ પડે છે. કોઈ બી એમ્બ્યુલન્સ આવે છે એમને બી તકલીફ પડે છે કે જેથી અમે મયત બયત થાય છે એમને લઈને આવે એમાં બી અમે પડી જઈએ છીએ. એટલે અમારા આના માટે અમે આ રજૂઆત કરીએ છીએ, જેના કારણે તમે અમે આનું અમારું નિરાકરણ કરો તમે.
નહીં કરાવતા.